કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સભીનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમ. આ કાર્યક્રમની અંદર આપણે જોઈએ છે કે દરેક રાશિઓનો કેવો રહેશે આજનો દિવસ, દરેક રાશિવાળા જાતકો કયા નાનકડા ઉપાયો કરી પોતાના દિવસને શુભ બનાવશે અને એ દિવસને શુભ બનાવીને જ નહીં પરંતુ એક ટિપ્સ પણ આપણે આપીએ છીએ જે તમારા જીવનને ઉપયોગી હોય છે, તમારી સમસ્યાનું એક સમાધાન હોય છે. કદાચ તમારે આવી કોઈ સમસ્યા હોય તો તમે અવશ્ય એ સમાધાન માટે અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, એક બહુ મહત્ત્વની વસ્તુ એ છે કે લોકો ઘણી વખત સમસ્યાને છુપાવે છે. સમસ્યાઓ છુપાવવાથી હલ ન થાય. એ સમસ્યાઓને જ્યારે આપણે કોઈકની પાસે વર્ણન કરી દઈએ તો એ સમસ્યાનો હલ આવે છે. તો ખાસ આ ધ્યાન રાખો, તમારી કોઈ પણ સમસ્યા હોય, સમસ્યા આર્થિક હોય, પૈસાની હોય કે કોઈ બી હોય, દેવાની હોય, તમે અમારો સંપર્ક અવશ્ય કરો. ફોન નંબર અમારો નીચે આપવામાં આવેલો છે. તો ચાલીએ મિત્રો, શરૂ કરીએ આપણે આજનું પહેલાં પંચાંગ જાણીશું. ઓમ પદ્મપ્રિયે પદ્મિની પદ્મહસ્તે પદ્માલયે પદ્મદલાયતાક્ષી વિશ્વપ્રિયે વિષ્ણુમનોનુકૂલે તત્પાત પદ્મમ મય સન્નિધસ્થમ. માતાના ચરણોમાં વંદન કરી અને જોઈએ આપણે આજનું કેવું રહેશે પંચાંગ. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીસ સંવત પચીસો ને પચાસ. જો તમારે એ દિશામાં યાત્રા કરવી અનિવાર્ય હોય તો તમે જઈ શકો છો, પરંતુ તમારે થોડા રાઈના દાણા મોઢાની અંદર ચબાવી અને તમે યાત્રા પર જશો તો તમારી યાત્રા સફળ થશે. જે કાર્ય માટે જતા હશો એ કાર્ય પણ તમારું પરિપૂર્ણ થશે. મિત્રો, આજે માગસર સુદ ત્રીજ તિથિ કહેવાશે અને પૂર્વાષાઢા નક્ષત્ર આજે રહેશે. આજનો યોગ જે છે વૃદ્ધિ યોગ છે અને તૈતિલકરણ આજે આખો દિવસ રહેવાનો છે. રાશિ અંગેની ચર્ચા કરીએ તો આજે ધન રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ બપોરના એક વાગીને ચુમ્બાલીસ મિનિટ સુધી એટલે તેરને ચુમ્બાલીસ સુધી રહેશે. એટલે તેરને ચુમ્બાલીસ સુધી જે જાતકો જન્મશે તેનું નામકરણ ભ ઢ ફ ધ અક્ષર ઉપર રાખવામાં આવશે. ત્યારબાદ જે જાતકો જન્મી રહ્યા છે એનું નામકરણ મકર રાશિ એટલે ખ અને જ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, જીવનમાં તમે આગળ વધો અને તમામ અવરોધો માં ભગવતી દૂર કરે એવી અમારી પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. ચાલો હવે આપણે જોઈ લઈએ કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂઆત પહેલાં આપણે કરીશું મેષ રાશિથી. અલઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસ તમારો અનુકૂળ અને સારો દેખાઈ રહ્યો છે.
તમારો ચંદ્રમા મહારાજ જેની સ્થિતિ છે એના પ્રમાણે સ્વાસ્થ્ય થોડું બગડે એવી સંભાવના દેખાઈ રહી છે. મનમાં થોડો ઉચાટ અને ટેન્શન પણ દેખાય છે. કેટલાક કાર્યો તમે જે મનમાં ધાર્યા હતા એ કાર્યો પૂર્ણ થવામાં થોડો વિલંબ હોય એવા પણ સંભાવના છે. આવક કરતાં થોડો જાવકમાં વધારો થતો હોય એવું દેખાય છે, એટલે એના ઉપર તમારે કંટ્રોલ રાખવાનું રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ અવશ્ય બની રહ્યો છે અને જો કોઈ જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન કરવા માંગતા હો તો જરા સાચવીને કરજો, કારણ કે એમાં થોડો પ્રોબ્લેમ આવે એવું દેખાય છે. એટલે કોઈ સોદો વગેરે કરતા હો તો જરા કાગળ વાગડની સહીઓ વહીઓ હોય એમાં જરા ધ્યાન જરૂર રાખજો. સંતાન અંગેની ચિંતામાં તો તમને રાહત થશે. વિદેશ યાત્રા વગેરેમાં પણ તમે જઈ શકો એવા સંકેતો આજે દેખાય છે. એટલે જોવા જઈએ તો દિવસ તમારો અનુકૂળ અને સારો લાગે છે. એક નાનકડો ઉપાય જરૂર કરજો મિત્રો, જેનાથી તમારા માટે સારો સમય રહેશે. આજે તમારે ખાસ કરીને ભગવાન શિવના મંદિરમાં ગોળ અર્પણ કરજો, જેનાથી તમારા માટે સારામાં સારો સમય આવશે. અને ખાસ કરીને શિવજીની સેવા અને શિવજીની અર્ચના કરી દિવસની શરૂઆત કરજો, સારો સમય રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બાબા ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસની વાત કરીએ તો દિવસ તો સારો અને ઉત્તમ રહેશે. તમારા માટે કોઈ પ્રોબ્લેમ મોટો નથી, પરંતુ નાનો મોટો પ્રોબ્લેમ્સ તો આવી શકે છે. જે તમે વ્યાપાર કરી રહ્યા છો એની અંદર થોડો થોડી અડચણ આવે, એટલે કે સરકારી તકલીફ આવે એવા સંકેતો આજે મળી રહ્યા છે. શારીરિક સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરીએ તો તમારા પત્નીના સ્વાસ્થ્ય બાબતમાં થોડી ચિંતા થાય એવા સંકેતો છે અને ખાસ કરીને પતિ પત્ની વચ્ચે થોડા મતમતાંતરની પણ સંભાવના બને છે. ઉતાવળે આપણે કોઈ કામ કરવાની જરૂર નથી. સામાન્ય રીતે જે કામ કરી રહ્યા છો એની અંદર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. વ્યાપારી વર્ગ માટે દિવસ સારો અને ઉત્તમ છે અને તમે નવો વ્યાપાર કોઈ કરવા માંગતા હો તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. જમીન મકાનના કાર્યોમાં પણ તમને રાહત મળશે. સંતાન અંગેની જે ચિંતા હતી એ ચિંતામાં પણ તમને રાહત મળે એવા સંકેતો છે. નોકરી કરનાર વ્યક્તિઓને પ્રમોશન વગેરે પણ મળવાના આસાર દેખાય છે. પ્રમોશન મળતા દેખાતા નથી, એટલે થોડી ચિંતા અને ઉચાટ વધી જાય એવી સંભાવના પણ બને છે. શું કરશો તમે? તો આજના દિવસને જો શુભ કરવું હોય તો તમારે એક નાનકડો ઉપાય કરવાનો છે.
જ્યાં કોઈ બી ભંડારો ચાલતો હોય કે કોઈ સાધુ સંતોને જમાડતા હોય કે પછી લંગર ચાલતું હોય ગુરુદ્વારા વગેરેમાં, તો ત્યાં હળદરનું પેકેટ દાન આપીને ત્યાં હળદરનું પેકેટ તમે આપી આવો, એનાથી તમારા કાર્યક્રમમાં તમારી તકલીફોમાં રાહત અવશ્ય થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાય છે, પરંતુ શરદી સળેખમ થવાની સંભાવના દેખાય છે. જો તમારી બીમારી વગેરે હોય તો એ બીમારી ફરીથી વધે એવા સંકેતો દેખાય છે. માટે બીમારી ઉપર ખાસ કરીને કંટ્રોલ કરવાની તમારે આવશ્યકતા છે. તમારા માણસોની સાથે, તમારા વ્યક્તિઓની સાથે, તમારા વ્યવહારો સાથે જે કોઈ ગડબડ થતી હોય એનો જરા સુધારો કરજો. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે એવા સંપૂર્ણ સંકેતો દેખાય છે, એટલે એમાં વાંધો આવશે એવું લાગતું નથી. સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા તમારા મનમાં અવશ્ય રહેશે અને કદાચ સંતાનને અંદર પણ ચિંતા હોય એવું બની શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે દિવસ અનુકૂળ અને સારો દેખાઈ રહ્યો છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપો એ ખૂબ જરૂરી છે. કોઈ કોમ્પિટિશન ટેસ્ટ વગેરે તમે આપતા હો તો એમાં તમને સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે કોઈ ભી વિષ્ણુ મંદિરમાં જઈ અને તુલસીના પાન અથવા તુલસી દળ ભગવાનને ચઢાવો, એનું અર્ચન કરો અને દિવસની શરૂઆત કરશો તો તમારો દિવસ ઉત્તમ અને સારો રહેશે. ચાલો હવે આપણે જોઈએ કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે જોવા જઈએ તો સમય તો તમારો અનુકૂળ અને સારો છે. તમને નાણાંની પ્રાપ્તિ પણ થઈ રહી છે. શેર બજાર કે અન્ય બજારોમાં તમે કામ કરી રહ્યા છો, જરા સાચવીને કામ કરવું એ ખૂબ જરૂરી છે. જમીન મકાનમાંથી કંઈક પૈસા મળે અથવા કંઈક સંકેતો એવા દેખાય છે. તમારા પરિવાર સાથે, કુટુંબ સાથે જે મતમતાંતર હતા એ મતમતાંતર દૂર થાય એવા સંકેતો દેખાય છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધ ખરાબ હતા એ સંબંધો સારા થશે. હા, આજે તમે ઉતાવળિયા સ્વભાવમાં આવી જશો, એટલે કોઈ બી કામને લઈને ઉતાવળ કરશો, પણ આપણે ઉતાવળથી દૂર રહેવાની જરૂર છે. પતિ પત્ની વચ્ચેનો સંબંધ સારો રહેશે, પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો છે અને ગોળનું દાન, એટલે ગોળ જે છે ગોળ લઈ જઈને કોઈ ગાયને ખવડાવવાનું છે. બસ આ એક નાનકડો ઉપાય કરો, પછી તમે જુઓ દિવસ કેવો સારો જશે. ચાલો હવે જોઈશું આપણે સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ તો છે. જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને થઈ શકે છે. કદાચ પિતા પુત્ર વચ્ચે થોડા મતમતાંતરની સંભાવના પણ દેખાઈ રહી છે. અન્ય ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો કુંડળીની અંદર વિચાર કરીએ તો થોડો ખર્ચનો પ્રમાણ વધી રહ્યો છે. ઘરે કોઈ ધાર્મિક પ્રસંગ થાય એવી સંભાવના પણ બની રહી છે, જે સારી વસ્તુ છે, પરંતુ ખોટા ખર્ચથી બચવાની જરૂર દેખાય છે. ખાસ કરીને તમારા મિત્રો અથવા તમારા જે સંબંધીઓ છે, જે તમારી સાથે કામ કરી રહ્યા છે, સહકર્મીઓ છે, એમની જોડે કોઈ પણ ગુપ્તતાની બાબતની ચર્ચા કરવાની જરૂર નથી, કારણ કે એ તમારા કેરિયરને માટે નુકસાનકારક સાબિત થશે. એટલે કેરિયર ઉપર વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. શું કરશો તમે? તો કેરિયરને સુધારવા માટે અથવા તમારું કામ આગળ વધે એના માટે આજના દિવસે ભગવાન શિવના મંદિરમાં ખાંડનું દાન આપી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે આર્થિક રીતે સ્થિતિ તમારી સારી તો લાગી રહી છે, પરાક્રમ તમારું વધી રહ્યું છે, નોકરીમાં પ્રમોશન અથવા તો ક્યાંક ટ્રાન્સફર થાય એવી સંભાવના પણ વધી રહી છે. કદાચ જોબ ચેન્જ કરવાનો વિચાર છે તો એ પણ થઈ શકે એવા સંકેતો આજના ગ્રહો આપે છે. જે જૂની બીમારી હતી અથવા જૂની તકલીફ હતી એમાં થોડી રાહત મળી જશે. કદાચ કચેરી, કોર્ટ કચેરીની મેટરો હોય તો એમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. હા, વિદેશ યાત્રા માટેની જે ફાઇલો તમે મૂકી હશે કદાચ એનો આજે જવાબ તમને મળી જાય એવા સંકેતો પણ દેખાય છે. જો કે પોઝિટિવ જવાબ મળશે એવા પણ આપણે આમાં ગ્રહો પ્રમાણે ગ્રહમાન એવા બતાવે છે કે એ જવાબ તમને પોઝિટિવ મળશે. સંતાન પ્રાપ્તિનો પણ યોગ બની રહ્યો છે મિત્રો, એટલે બહુ સારી વસ્તુ છે અને એનો લાભ તમારે લેવો જોઈએ. તો શું કરશો તમે આજે? તો આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારામાં સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. રત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા ગ્રહ ગોચરની સ્થિતિ સામાન્ય રીતે એકંદરે સારી અને ઉત્તમ છે.
નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થાય એવા સંકેતો પણ દેખાય છે, પરંતુ નોકરી વગેરેમાં જરા ધ્યાન રાખવાની જરૂર રહેશે, કારણ કે તમારા જે મિત્રો છે અથવા તમારા જે બોસ છે એના થકી થોડી મતમતાંતરની સંભાવના દેખાઈ રહી છે. ઉતાવળે કોઈ પણ કામ કરવું નહીં એ વાતને પણ તમે ધ્યાનમાં રાખજો મિત્રો. ખાસ કરીને એકદમ ફોર્મમાં આવી જઈ કોઈની સાથે કોઈ કરાર કે કોન્ટ્રાક્ટ કરવું નહીં. કોર્ટ કચેરીની અંદર પણ તમને વિજય મળે અથવા તો તમે આગળ વધો એવા સંકેતો સ્પષ્ટ છે, એટલે એવી કોઈ ટેન્શન જેવી બાબત નથી. વિદ્યાર્થી વર્ગ માટે સમય સારો અને ઉત્તમ જરૂર છે. શું કરશો તમે? તો આજે તમારે કોઈ પણ વિષ્ણુ મંદિરની અંદર જઈ ચણાની દાળનું દાન આપવાની જરૂર છે. ચણાની દાળનું દાન આપશો તમારા માટે ઉત્તમ દિવસ રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજના દિવસે તમારે કામ કામકાજની અંદર તો સફળતા મળી રહી છે અને તમે જે રીતે વ્યવહાર કરી રહ્યા છો એનો વ્યવહારનો પણ ફાયદો તમને મળી રહ્યો છે. ખાસ કરીને એક તમારા માટે નેગેટિવિટી એ આવી રહી છે કે સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા તમને વધશે. અગર જૂની બીમારી હોય તો એમાં કોઈ મોટી રાહત મળતી હોય એવું દેખાતું નથી, પરંતુ નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળશે, સંસ્થાકીય કામોમાં તમને લાભ મળશે. શેર બજાર કે બજારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે. આર્થિક રીતે પૈસાની લેવડ દેવડથી પણ દૂર રહેવું જરૂરી છે. માતા અને પિતા વચ્ચે થોડું અંતર વધે એવી સંભાવના છે. સંતાન અંગેની ચિંતા તમારા મનની અંદર અવશ્ય રહેશે અને કોઈ નવું કામ કરવું હોય તો વગર વિચારે કરવાની જરૂર નથી. તો શું કરશો તમે? તો આજે તમારે ગાયને ગોળ ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. કામકાજની અંદર પણ સફળતા મળે એવા સંકેતો છે. વ્યાપાર વાણિજ્યની અંદર પણ સુધારો દેખાય છે, પરંતુ એક વસ્તુથી તમારે સાવધાન રહેવાની જરૂર છે. કદાચ તમે વ્યસન વગેરેમાં ફસાઈ ગયા છો એવું લાગે છે તો વ્યસનથી મુક્ત રહેવાની અથવા દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરતા હો તો એનાથી પણ તમે મિત્રો દૂર રહેજો, કારણ કે તમારા આપેલા પૈસા ફસાય એવી સંભાવના ચોક્કસ દેખાય છે. એટલે આર્થિક રીતે થોડી તકલીફ પણ આવી શકે છે પૈસા ફસાવાના કારણે.
જમીન મકાન વેચવા માટે તમે પ્રયત્ન કરી રહ્યા છો, એ જમીન મકાન તમે વેચી શકો છો, એમાં તમને નફો પણ મળશે અને અત્યારે એનો સમય પણ ચાલુ છે, એટલે કદાચ નજદીકમાં તમારી સમસ્યાનું સોલ્યુશન આવી જશે. તો આ મિત્રો, આ તો આપણે વાત કરી રહ્યા છીએ, પણ વિદ્યાર્થી માટે આજનો દિવસ સારામાં સારો છે. તમે તમારા અભ્યાસમાં લાગ્યા રહો, કદાચ તમે જે અપેક્ષા રાખી રહ્યા છો એ ક્ષેત્રમાં તમે આગળ વધી શકશો. તો દર્શક મિત્રો, શું કરશો? તો આજે તમારે ચણાની દાળ, ગોળ અને રોટલી ગાયને ખવડાવવાનું છે. જો મળી જાય તો ગાયને ખવડાવો અને જો નથી મળતી તો ગોળ અને ચણાની દાળનું દાન કોઈ બી બ્રાહ્મણને કરી દેજો, એ કામ તમારું સફળ થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખજ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો તમારા માટે ગ્રહ ગોચરની સ્થિતિ એકંદરે સારી દેખાઈ રહી છે. આવક થોડી ઘટી રહી હોય એવું લાગે છે. સમાજમાં માન સન્માન તમારું વધી રહ્યું હોય એવું પણ દેખાય છે. કામકાજમાં તમે વ્યસ્તતા હોય એવા પણ સંકેતો દેખાય છે. પણ એક કહેવત છે એ રીતે કે ભાઈ કોઈ પૈસા મળવાની સંભાવના નથી, એટલે પૈન પેદાશ નહીં અને ઘડીની નવરાશ નહીં. આવો દિવસ આજે તમારો થઈ શકે છે. એટલે મકર રાશિના જાતકોએ પોતાના બિઝનેસને ધંધામાં વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. સંતાન અંગેનું ટેન્શન તમારા મગજ ઉપર રહેશે અને એ ટેન્શન તમને કદાચ નુકસાનકારક બી દેખાય છે. શારીરિક વ્યાધિ કે બીમારી ન આવે એનું કાળજી તમારે લેવી પડશે. ઉપાય તરીકે આજે ભગવાન શિવ ઉપર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરજો. સારામાં સારો દિવસ તમારો જશે મિત્રો. ચાલો હવે જોઈએ કુંભ રાશિ. ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે મનની મુરાદો, મનની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય એવા સંકેતો તો દેખાય છે. પતિ અને પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન અંગેની ચિંતા તમને પણ રહેશે, પરંતુ નવા સંતાનની પ્રાપ્તિનો યોગ બની રહ્યો છે, એટલે કદાચ સંતાન પ્રાપ્તિ માટે કોઈ મહેનત કે પ્રયત્ન કરતા હો તો એની અંદર તમને સફળતા મળે એવા સંકેતો ગ્રહો આપી રહ્યા છે. નાણાકીય લેવડ દેવડથી તમારે પણ દૂર રહેવું પડશે. કદાચ આપેલા નાણાં ફસાતા જાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે, માટે ધ્યાનમાં રાખવાની ખાસ જરૂર છે. અને ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી મિત્રો, કારણ કે તમે જલ્દબાજી કરશો એમાં નુકસાન થશે. ઉપાય તરીકે આજે એક ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરો. સારામાં સારો દિવસ તમારો જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે મીન રાશિના જાતકો માટે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે.
તમને નાણાંની પ્રાપ્તિ પણ સારી થતી હોય એવું લાગે છે, પરંતુ ખરેખર એ હંબક દેખાશે. ખર્ચનું પ્રમાણ તમારું વધી રહ્યું છે અને દેવું પણ વધતું હોય એવા સંકેતો છે. માટે ખોટા દેવા કરવાની જરૂર લાગતી નથી, એટલે આજે કોઈ કામ વગરનું દેવું કરવાની જરૂર નથી. પોતાના મોજ શોખના સાધનો માટેનું દેવું એ ખરેખર વ્યાજબી નથી. સંતાન અંગેની ચિંતા આપને પણ રહેશે, એટલે કે સંતાનના કેરિયર વગેરે લઈને તમે થોડા ચિંતાતુર હો એવા સંકેતો છે. જમીન મકાનના વેચાણના પ્રશ્નો છે, પરંતુ એ હજી વેચાયા નથી. ખરીદવાનો યોગ થોડો બની રહ્યો છે, કદાચ નજદીકમાં તમે એવો કોઈ સોદો કરી શકો છો. તો શું કરશો દર્શક મિત્રો? તો આજે તમારે પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો. જળમાં કાળા તલ, હળદર, ચોખા મેળવી પીપળે રેગ્યુલર જળ ચઢાવો તો તમારા માટે ખરેખર સારામાં સારો લાભો મળશે. આ તો મિત્રો જોયું આપણે આજનો દિવસ તમારો કેવો જશે તે, એટલે કે રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ કે આજના ટીપ વિશે. ઘણા લોકોના પ્રશ્નો આવેલા છે અને એ પ્રશ્નોનો જવાબ આપણે, આ પ્રશ્નો પણ ખૂબ બધા આવેલા છે, એવું નહીં કે થોડા ઓછા છે, વધારે લોકો ફોન કરતા હોય છે. પૈસા ટકતા નથી. પૂછવામાં આવે તમે શું કરો છો, તો કે હું રિટાયર છું. હવે તમે રિટાયર છો એટલે પૈસા ક્યાંથી ટકે? જે તમારી આવક આવે એ આવકમાં જ તમારે ચલાવવાનું હોય. હા, સિવાય કે છોકરો કમાઈને આપતો હોય કે કોઈ બીજા સોર્સિસથી તમારા પૈસા આવતા હોય એ. પણ પૈસા ટકતા નથી અને પૈસા આવતા નથી, આ બંને પ્રશ્નો જુદા છે મિત્રો. ટકતા નથી એનો અર્થ એમ થયો કે તમારી પાસે પૈસા આવે તો છે, પરંતુ એ પૈસાનો વ્યય થાય છે. તો એના માટે શું? એટલે કે ખર્ચો બંધ કરી દો. એટલે ખર્ચો બંધ કરી દઈએ તો પછી ખાઈએ શું? ખાવા માટે ખર્ચો જોઈએ, શાક માટે ખર્ચો જોઈએ, દૂધ માટે ખર્ચો જોઈએ, ચા માટે, મહેમાન આવે એના માટે ખર્ચો, દીકરી આવી એના માટે ખર્ચો, એટલે એવરીવેર એક્સપેન્સ. દરેક જગ્યાએ સવારથી ઉઠો એટલે સાંજ સુધી સૂઈ જાઓ ત્યાં સુધી બધો ખર્ચો જ છે. તો આપણે ખર્ચ ઉપર કંટ્રોલ કરવાનો, એટલે અનાયાસ કોઈ ખોટા ખર્ચા ન આવી જાય ત્યાં સુધી આપણે ખોટા ખર્ચામાં પડવું નહીં. તમારી તિજોરી કાયદેસર રીતે ઉત્તર દિશામાં ખુલે એ રીતે રાખવાની, કારણ કે ઉત્તર દિશામાં જ્યારે તિજોરી તમારી ખુલતી હશે તો એ કુબેરની દિશા ગણાય છે. વાસ્તુની દ્રષ્ટિએ મિત્રો આપણે વાત કરીએ છીએ કે જે ટોટલ દિશાઓ છે, તો સામાન્ય રીતે પૂર્વ દિશા ભગવાન સૂર્યની કહેવાય, અગ્નિ દિશા ભગવાન શુક્રની કહેવાય, એનો જે ગ્રહ છે એ શુક્ર છે. જ્યારે વાયવ્ય દિશા એ મંગળની એટલે યમરાજની ગણાય, નૈઋત્ય દિશા નૃત્ય દેવતાઓની કહેવાય, એટલે તમારા પિતૃ દેવતા અથવા તો ભૂત પ્રેત કહીએ તો પણ ચાલે.
પછી વરુણ દેવતા એટલે કે શનિ મહારાજ, શનિ મહારાજ એટલે કે તમારી પશ્ચિમ દિશા, અને વાયવ્ય દિશા એટલે ચંદ્રમાની દિશા કહેવાય, અને ઉત્તરની દિશા બુદ્ધની અને કુબેરની કહેવાય, અને ઈશાન દિશા ગુરુ મહારાજની અને ઈશ્વર એટલે ભગવાનની કહેવાય. આ દિશા પ્રમાણે જ આપણું ઘરનું એરેન્જમેન્ટ હોય છે, આટલું યાદ રાખજો. જે તમારું કુબેરની દિશા છે એટલે આપણું તિજોરીનું મોઢું કુબેર તરફ રાખવું. કુબેર તરફ હોય એટલે એમ કે કુબેર આપણામાં કંઈક ભરે, કોઈ ભરતા ભરતા નથી પણ ભરે એવું આપણે ભાવ કરવાનો, કારણ કે એની દિશામાંથી આવનારી હવા સારી હોય, પોઝિટિવ હોય. એટલે ઉત્તરનો દરવાજો રખાય છે, ઉત્તર બાજુ ખુલ્લું રાખવામાં આવે છે, ઉત્તર બાજુનું મેદાન બહાર હોય છે. પૂર્વ દિશાની અંદર પણ રાખી શકાય, પણ પૂર્વ દિશાનો માલિક જે છે સૂર્ય મહારાજ છે. સૂર્ય એ અંગારક સ્થિતિ બતાવે છે, એટલે એનાથી ઇન્દ્રને એનો માલિક થાય છે, એટલે ઇન્દ્ર પણ થોડી મદદ તો કરી શકે છે, પણ ઇન્દ્ર તો તિજોરી ખાલી કરવા માને છે, હું એવું માનું છું. કારણ કે દેવતાઓને જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ તો દરેકે દરેક જગ્યાએ ઇન્દ્રની જ ચારસો વીસી દેખાય છે, એટલે આપણા પેલામાં પુરાણોમાં. એટલે આપણે ઉત્તર દિશા એટલા માટે રાખવી, બરાબર. બીજી એક વાત તમારે કરવાની કે તિજોરી કોઈ દિવસ જ્યાં પૈસા તમે મૂકતા હો કે જે વસ્તુ મૂકતા હો તો એની અંદર કચરો ના હોવો જોઈએ, એટલે એને ચોખ્ખું રાખવું. એની અંદર એક લાલ વસ્ત્ર પાથરી દેવું, લાલ વસ્ત્ર પાથરીને તમારી એ પૈસા કે વસ્તુ તમારે ત્યાં મૂકવી, અને બને તો બે ચાર દિવસ અઠવાડિયામાં તમારે સાફ બી કરી શકાય, અને ન કરવું હોય તો કાંઈ નહીં, આપણે પૈસા મૂકેલા છે શું કરવા સાફ કરીએ, તો એને તમારે અગરબત્તી જરૂર બતાવવાની. હવે આ એક થોડું આમ ટૂચકો જેવું કહેવાય પણ સારું કહેવાય, એનાથી તમને સારી બરકત મળે છે, પૈસો ટકે છે. બીજી એક વાત, ઘણી વખત તમે પૈસા મૂક્યા છો અને પૈસા ક્યાં ગયા એ આપણને ખબર નહીં રહેતી, અને ક્યાંક પૈસા વ્યય થઈ જાય છે. ઘણાને ત્યાં તો ચોરી થઈ જાય, પૈસા જે મૂક્યા હોય ને પછી ઉપાડી ગયું કોઈ, એટલે ઉપાડી શેનું જાય, કારણ કે તિજોરી તમારી છે ને તાળું તમારું છે ને તોય ઉપાડી ગયો, તો એનો અર્થ કે તમારા ઘરનો જ કોઈ માણસ હોય અથવા જાણ ભેદું માણસ હોય. આવું ક્યારેક ક્યારેક દાખલા તરીકે તમે પૈસા મૂક્યા છે ને એમ પૈસા ઓછા થતા લાગે તમને, અને ઘરમાં કોઈ એવું વ્યક્તિ નથી કે જે તમારા પૈસાની ખંખેરે, ત્યારે તમારે શું કરવાનું એ તમારા માટે બહુ અગત્યનું છે. એનો અર્થ થયો કે કોઈક એવી નેગેટિવ એનર્જી છે જે આ વસ્તુ કરે છે. એના માટે તમારે જે બી પૈસા તમે મૂકતા હોય ને બેન્ડ રિંગ લગાવી દેવાની, રબરની રિંગ લગાવો કાં તો આ નારાછડી વગેરેથી એને બાંધી દેવાનું.
પૈસા ખર્ચા કંઈ વાંધો નહીં, ખર્ચા પછી પાછું એને પેક કરી દેવાનું. બાંધવાની પાછળનું કારણ છે કે આવી રીતનું જે નુકસાન થાય છે એ બંધ થઈ જશે અને પૈસો સ્થિર થશે. એટલે પૈસા સ્થિર કરવા માટે આ સારો પ્રયોગ છે. શ્રીયંત્રનો પ્રયોગ હોય છે. કુબેર કુલડી પણ અમે બનાવીને આપતા હોઈએ છીએ, કોઈને જરૂર હોય તો એ પણ તમે મેળવી શકો છો, એ અમારી પાસે મળે છે. અમે એને મુહૂર્તમાં બનાવી અને સિદ્ધ કરી બત્રીસ ઔષધિઓ જે માતા લક્ષ્મીની છે એ તમામ વસ્તુ અંદર નાખવામાં આવે છે. એનાથી એક પૈસાનું આકર્ષણ થાય છે અને પૈસો ત્યાં ટકતો થઈ જાય છે. પણ શરત એક જ હોય છે કે એ વસ્તુને તમારે મૂકવાની એક લાલ ફૂલ એના ઉપર ચડાવવું પડે છે. એ પણ આપણને માટે સારામાં સારી વસ્તુ છે, એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. બીજી એક વાત કરવાની કે જ્યારે તમે ઘરની અંદર હો તો કપૂરને સળગાવવાનું, એ મેં ઘણી વખત ઉપાય બતાવેલો જ છે. કપૂર અને લવિંગ સળગાવી આખા ઘરમાં ફેરવી અને દરવાજાની બહાર સવારના જ્યારે ઉઠો જાગો પછી તરત કરી દેવાનું અને પાણીની ધાર દરવાજા ઉપર કરી દેવી. બસ આ એક ક્રિયા તમે કરો એટલે તમારી નેગેટિવિટી ઓછી થાય, તમારા ઘરની અંદર લક્ષ્મી સ્થિર થાય. નિયમિત દીવાબત્તીની વાત તમને કરવાની જરૂર નથી, બધા કરે જ છે અને કરવું જોઈએ. તો દર્શક મિત્રો, આ તો તમને મેં બતાવ્યો કઈ રીતે લક્ષ્મીને સ્થિર રાખી શકશો. ચાલો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.